આહા હા, આ ટકોની તો મારા દીકરા મારાના કેરુના ઓલા કમલા વાહે ગયા હે. આ બધા ક્યારે આવશે?
એ ઝીણિયા, એ ઝીણિયા,
મારો બેટો, આ તો ઓલા ભીમલાનો અવાજ છે. મારું બેટું, મને આ ભીમલા જેવું કોણ લઈ ગયું? એ જાડી બોલીને આવતી હોય તો મને બીવરાઈ દીધો.
એ ઝીણિયા, તું જટ જા, ઓલો કમલો મરી ગયો.
હે?
એ હા, મને તો લાગે છે ઓલું ભીમલાનું ભૂત પરખી ગયું.
ટકો ક્યાં છે?
ટકો અહીંયા જ છે.
આ તો મંગુડી, તું અહીંયા રીજે, હું જાઉં છું.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ભીમલાનું ભૂત મારી પાસે નો આવવા દેતા. જય માતાજી, જય માતાજી.
ઓલા ભીમલાને કાઢ્યો છે કમલાને બીવરાવા, હજી નો ગુડાણો. ઉંદરડે શું થયું છે કાંઈ ખબર નથી પડતી, ક્યારે આવશે? આ આયો.
એ ટપુડા, એ નો થવાની થઈ.
હે વળી ભીમલા શું થયું?
એ હું તો કમલા સામો ગયો ને તા તો કમલો મરી ગયો.
નો હોય.
હા,
એ ભીમલા ભલામણા, તારે તેને બીવરાવાનો હતો, મારવાનું મેં તને કીધું તું.
એ મેં નથી માર્યો, મને ભૂત ભૂત કરી અને બીકનો માર્યો, મરી ગયો.
હવે આમ જો ભીમલા, એક કામ કર, તું બારો નો નહીં કરતો અને હું બધી તપાસ કરવા જાઉં છું, શું થયું ને શું નહીં. હો, તું અહીં ગયો જા જા.
આ મારું બેટું ઝીણિયાને ભારે વાર લાગી. આ હા હા, આ ઝીણીયો હોત આવે તો સારું. ઓલી જાડી હમાસા દીધા છે કે નહીં? આયો આયો ઝીણીયો આયો. એલા ઝીણિયા હાલ ને, તે તો ભારે વાર લગાડી. હાલ.
ટકા, આ કમા કાકાને જીવ શું ભીમલાના ભૂતે તો નથી ભરખી લીધા ને?
એ ઝીણિયા, મરેલા મારા થોડા પાછા આવે. તું કેમ ભૂતથી બીવા માંડ્યો?
એ ટકા, આજ તો મને એવું લાગ્યું કે ભીમલો મને બોલાવતો હતો, એ ઝીણિયા, એ ઝીણિયા.
ઈ માંદો હતો ને ત્યારે તને બોલાવતો હતો, એટલે તને ભડકારા લાગતા હશે.
ટકા, તારી વાત હાચી, મને લગભગ ભણકારા લાગ્યા છે. હા, એ ટકા, આ કમો કાકો તો જીવે.
ભીમલાનું ભૂત આવ્યું, ભૂત, એ ભૂત, એ ભૂત,
એ કમા કાકા, ભૂત ભૂત કાંઈ ન હોય.
એ ભૂત, એ ભૂત, એ ભૂત.
એ ટકા, એ ટકા, આ તું શું કરેશ?
એ ઝીણિયા, બીજી વાતો પછી કરશી, પેલા આનું મોઢું દબાય.
મારે પાકું તો કરવું જ છે, કમલો જીવે છે કે મરી ગયો? મારા દીકરા મારા, કમલો તો જીવે છે, પણ આ બે ઘરી કે સોયટા છે નહીં જીવવા દે.
ટકા, આ કમલો તો જીવતો તો તે માર્યો કેમ ઈ મને કઈ ખબર ન પડી.
એ ઝીણિયા, મહેનત આપણે કરી અને મિલકતમાં ભાગ બીજા લઈ જાય એમ થોડું કઈ પોહાય.
પણ ટકા, ગામનાને જો ખબર પડી જશે ને કે આ કમલાને આપણે મારી નાખ્યો હે તો જેલની શેકી પીસવી પડશે.
એ ઝીણિયા, તું ઉપાધિ કરમાં, કમલો મરી ગયો છે ને ભૂત ભૂત કરીને એ મંગુડીને નીને ખબર છે. હવે હટ આને ઉપાડ.
એ ભીમલા, એ ભીમલા, પણ બાય ગુડાને મરીને.
એ કાં શું થયું ટપુડા?
એ ભીમલા, ઓલો કમલો તો જીવતો હતો, પણ આમ જો ટકાએ અને ઓલા ઝીણિયાએ થઈ અને તારી ડોહી ઘરકી દબી દીધી.
હે?
હા,
પણ ટપુડા, એને ને એને શું દુશ્મની?
દુશ્મની કાંઈ નહીં, પણ તારી મિલકત પડાવવા હાટું એક ભાગીદાર કહીશ ઓછો.
એ ટપુડા, મારા બેટા આ તો પાપના રસ્તે સડ્યા.
તું ઉપાધિ ન કર, એને આપણે સજા કરવી છે ને કરવી છે.
ટપુડા, આપણે કરશું શું?
એ ભીમલા, તું ઉપાધિ કરમાં, હું વાડીમાં જોઈને આવ્યો છું અને લાશ ઉપાડીને ઘીરે આવે છે, ક્યાં લઈને જાય છે ને હું તપાસ કરી આવું. તું પાછો ઘરમાં ગીરી જા હો.
હો.
માતાજી માતાજી માતાજી.
ટકા, હવે ગામના આવશે અને પૂછશે કે આ કમલાને શું થયું તો આપણે શું કહીશું?
એ ઉપાધિ કરમાં, આ ભીમલો મરી ગયો ને તો એનો પાડોશી હતો તો એનેથી દુઃખ સહન ન થયું.
ટકા, હું તો કહું છું ભીમલાનું ભૂત આપણને નહીં મેકે.
મૂંગી રે, તું આખી બાજી બગાડીશ. ગામનાને આપણે કોઈને ખબર પડવા નથી દેવી.
એ મંગુડી, ટકા, ઝીણિયા, કા રોવો છો? અને કમલો કેમ હૂતો હે?
ટપુડા ટપુડા, કમા કાકાનું હૈયું ભરાઈ ગયું, પછી જીવ પાછો જ ન વીર્યો.
ગમે એમ તો પાડોશી હતો ને, બે પૂન હારા કર્યા છે એટલે ઉપર આયરે ગયા.
હું તો હારા જ કહેવાય ને ટકા, નકર માગ્યું મોત ક્યાંથી મળે?
એ મંગુબેન, તમે જાજુ નો રો રો કરતા, નક જો હૈયું ભરાઈ ગયું ને તો હુમલો આવી જાય છે. કમલા ઘોડે અને ભીમલા ઘોડે તૈડ બાપા સીતારામ થઈ જાય છે. હારું હારું, હવે આમ જો તૈડે રહ્યા ને કમલાની વિધિ કરો. જ્યારે આવું ત્યારે એકાદો ઓછો ને ઓછો જ થાય છે અહીંયા તો.
ટકા, હું તો કહું છું આ બધું ભીમલાનું ભૂત જ કરે છે.
હવે મૂંગી રે ને ભૂત ભૂત કરતી, મને કાંઈ ભૂત દેખાય છે?
એ ટકા, દેકારો કરો માં અને જલ્દી ઓલા પટારાની સાવી લઈને પટારો ખોલો.
જીણિયા, ઈ વાત હાચી, પટારો ખોલો.
લાય લાય સાવી.
મારા પાસે કેવી સાવી? કમા બાપા પાસે તું હતો.
મેં સાવી નથી લીધી.
ટકા, તું મારી હારે રમત ન કરતો હો. તું ને મંગુડી બે જ હતા, સાવી જાય ક્યાં?
એ ઝીણિયા, તું મારો વિશ્વાસ કર, મેં સાવી નથી લીધી, કમા બાપાના ખિસ્સામાં જઈશે.
કમા બાપાના ગીસામાં સાવી નથી તો ટકા સાવી ક્યાં જાય?
ઝીણિયા, કમો બાપો મયરો ને ત્યાં જ સાવી પડી હશે. હાલો.
મારી બેટી આ બધી ઉપાધિ થઈ. કા ટપુડા, શું થયું?
એ ભીમલા, શું તને વાત કરું, ઓલા કમલાની તો મોકાણ મૂકી ઈવડે એને તૈણીએ તઈ પછી હું ત્યાંથી બહાર નીકળ્યો અને વંડીએ સાંભળતો હતો.
હે
આમ જો, એ તો તારો પટારો તોડવા તૈણી વાતો કરે છે.
ટપુડા, હવે શું કરું? હામો વિયો જાવ
એ ભીમલા, મારી વાત સાંભળ, તારે હામું નથી જવું, અને જો તું હામો જાઈશ ને તો ઓલો ખૂનનો આરોપ તારા માથે આવશે.
તો? ટપુડા, મારે શું કરવાનું? હું તો મૂંઝાણો છું.
એ ભીમલા, તું મુજામાં આમ જો, આ ટપુડો રહ્યો ને પચાસ વાળાનો બેઠો છે, અહીંયા તને કહું.
ટકા, સાવી તો અહીંયા ક્યાંય નથી. આપણે આ બધું જોઈ નાખ્યું, તો સાવી ક્યાં છે?
ઝીણિયા ઝીણિયા, હાસુ કહું છું, સાવી મેં નથી લીધી.
એ સહી સહી કરો માં, હું તો કહું છું પટારો તોડી નાખો.
મંગુડીની વાત હાસી હે ઝીણિયા, હવે આપણી પાસે એક જ રસ્તો છે, પટારો તોડવાનો.
પણ પટારો તોડવામાં દેકારો થશે અને અહીંયા ગામના ગુડે છે તો શું કરશું?
એ આપણે પટારો લઈ અને ઓલા ભગલા પાડોશીની અહીંયા વયા જઈશું, અહીંયા આમથું કોઈ રહેતું જ નથી.
ટકા ઈ વાત હાચી, પણ જલ્દી પટારો ખોલો તો માયા હાથમાં આવે.
આ તો હાલો જલ્દી, જે તો આપણે ઓલા કમલાનું શમશાનનું કામ ઉતારવાનું છે. હાલો.
મારો દીકરો ભીમલો ઘીરે જઈને ઓલું કામ કરી નાખે તો સારું, નકર મારે ઉપાધિનો પાર નથી. આ તો મારા દીકરા મારા ગાયો ગાયા ઘડીક વાતું કરાવી જશે, નકર ઓલો ભીમલો પકડાઈ જાય છે. એ ટકા, ઝીણિયા, મંગુડી, ઓલા કમલાની લાશ ઘીરે મૂકી અને આમ ક્યાં તમે હળિયા પાટી કરો છો?
એ ક્યાંય નહીં, લાકડાનો બંદોબસ્ત કરતા હતા.
હા, પાછું કમલાને બારું હાટું થોડા લાકડા તો થાય છે નહીં.
અને અત્યારે ગેસ આવી જાય ને તે લાકડા નથી જડતા.
ના ના, તણે સેવાનું કામ સારું કરો છો, ભગવાન તમને ઝટ બોલાવશે.
હે
એમ નથી, મારી થોડીક ભૂલ થઈ ગઈ, ભગવાન તમને સુખી રાખે.
એ હા હા.
એ ટકા, કાયો કા હાલ, નકર ઓલી કમલાની લાશને મીંદડું ટપી જશે. હાલ.
આ નકર ત્રણ સો ઉપર છે નહીં, ગધાડા જેવો છે ઈ. મારા દીકરા મારા ત્રણે ખોટીના પેટના છે, ઓલો ભીમલો સટકી ગયો ને તો સારું.
એ ઝીણિયા, તું અહીંયા કમલાની ધ્યાન રાખજે અને હું મંગુડી બાજુમાં ભગલાન ઘીરે જાય છી.
એ વાંધો નહીં ટકા, પણ આમ જો મારી વાત સાંભળ, અહીંયા કોક માણા આવશે ને એટલે હું જોર જોરથી રોઈશ તો તમે દેકારો ન કરતા.
એ હો.
આ તો ખોટો છે. મંગુડી, એ મંગુડી, મંગુડી તો મરી ગઈ. ચીડિયા, એ ચીડિયા.